જામનગર પંથકમાં પણ તાલાલા ગીરની કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે બીજી તરફ કેરીના ભાવ પણ ધીમે ધીમે ઘટી રહ્યા હોવાથી હવે ઘરાકી જોવા મળી રહી છે. તો જામનગરમાં આવેલ દરબારગઢ વિસ્તારમાં કેરી માટે પ્રખ્યાત છે. અહીં મોટા ભાગના લોકો કેરીની ખરીદી કરતા હોય છે, ત્યારે હાલ બજારમાં કેસર કેરીનું પણ આગમન થઈ ચૂક્યું છે. 1200થી 1300ના ભાવે 9 કિલો કેરીનું બોક્સ વેચાય છે, જ્યારે 1 કિલોના ભાવ 120થી 130 રૂપિયા જેવા જોવા મળી રહ્યા છે. તો ખાસ વાત તો એ છે કે જામનગર પંથકમાં હાલ ગીર સોમનાથ અને તાલાલા પંથકની કેરીનું આગમન થઈ ચૂક્યું છે. આ ઉપરાંત આગામી સમયમાં વલસાડથી પણ કેરીનું જામનગરમાં આગમન થશે. ત્યારે અત્યાર સુધીમાં બજારમાં હાફૂસ કેરી મળતી હતી, જે માર્ચ મહિનાથી આ કેરીનું આગમન થઈ ગયું છે, પરંતુ હવે તેના ભાવ 400 રૂપિયા કિલો હતા અને હવે કેસર કેરીનું આગમન થતાં જ કેરીના ભાવ ગગડી રહ્યા છે અને હાફૂસ કેરીના ભાવ પણ હવે 100થી લઈ અને 150 સુધી કિલોના વેચાઈ રહ્યા છે અને આગામી સમયમાં વલસાડની કેરીનું આગમન થતાં હજુ પણ ભાવ ઘટે તેવા અણસાર જોવા મળી રહ્યા છે. અને બીજી તરફ ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીના બોક્સમાં 200 રૂપિયાથી 250 રૂપિયાનો વધારો નોંધાઈ શકે છે.
કેસર કેરીના વેપારી ગિરીશભાઈ ટેકવાણી જણાવવાનું, કેસર કેરીની મબલક આવક ચાલુ થતાં ભાવ ગગડતા સારા માયલી કેસર ગ્રાહકોને 120 રૂપિયા કિલો ખાવા મળશે અને સારા માયલા બોક્સ આવતા દિવસોમાં 900થી 1000 રૂપિયા સુધી ટોપ કેસર જોવા મળશે બજારમાં.
ગયા વખત ને અત્યારે આ વખતમાં શું છે?
આ વખતે કેસર કેરીના બોક્સમાં 200થી 250 રૂપિયાનો ઉછાળો છે અને નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે માવઠાના હિસાબે કેસર કેરીના પાકમાં નુકસાન થતાં કેસર કેરીનો પ્રમાણ થોડું ઘટતા આ વર્ષે કેસર કેરીનો પાક ઓછો હોવાના હિસાબે 200 250 રૂપિયા કેસર કેરીના ભાવના બોક્સમાં વધારો જોવા મળી રહ્યો છે.